11 ઓગસ્ટ 1979, મચ્છુ હોનારત. આ દુર્ઘટના ગુજરાતવાસીઓ અને ખાસ કરીને મોરબીવાસીઓ ક્યારેય ભૂલી શકે તેમ નથી. આ ઘટના પછી મોરબીમાં બીજી મોટી ઘટના ઝુલતા પુલની બની. અને હવે ફરી એકવાર morbi હોનારતનો સામનો કરી શકે છે. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ મોરબીના જાગૃત નાગરિક કેડી પંચાસરા કહી રહ્યા છે, જેમણે કલેક્ટરને રજૂઆત કરી છે કે મચ્છુ નદી પર જે રીતે આડેધડ કમ્પાઉન્ડ વોલ બની રહી છે તેના કારણે નદીની પહોળાઈ ઘટી ગઈ છે. તેવામાં વધુ વરસાદ પડે અને ડેમમાંથી પાણી છોડવામાં આવે તો મોરબીમાં હોનારત સર્જાઈ શકે છે. પૂરના પાણી શહેરમાં ઘૂસી શકે છે.
મોરબીના મહેરબાન કલેક્ટર સાહેબને જે સ્વામિનારાયણ મંદિર દ્વારા નદીના પટમાં બાંધકામ થઈ રહ્યું છે અને નદીની પહોળાઈ ઘટી રહી છે તે બાબતની અમોએ અરજી કલેક્ટર સાહેબને આપેલી અને એ અનુસંધાને અરજી અનુસંધાને કલેક્ટર સાહેબે લાગતા વળગતાઓ બધાને, ચીફ ઓફિસર શ્રી, પાણી પુરવઠા, આરએનબી બધાને નોટિસ આપેલી. એ નોટિસનો જવાબ આવી ગયો અને છેવટે 2 દિવસ પહેલાં નગરપાલિકા દ્વારા સ્વામિનારાયણ મંદિરને એવી નોટિસ આપવામાં આવેલી છે કે આ બાંધકામ થઈ રહેલ છે તે ટોટલ ગેરકાયદેસર બાંધકામ હોય અને આ બાંધકામ 30 દિવસમાં તમારા ખર્ચે દૂર કરવું.
તમે ખુદ મચ્છુ નદીના કિનારે બાંધવામાં આવેલી આ કમ્પાઉન્ડ વોલ જોઈ શકો છો. આ કમ્પાઉન્ડ વોલના કારણે નદીની પહોળાઈ કેટલી હદે ઘટી ગઈ છે તેનો અંદાજ પણ લગાવી શકાય છે. જે જગ્યાએ 135 લોકોના જીવ ગયા ત્યાં સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા ગેરકાયદે આરસીસીનું પાક્કું બાંધકામ કરી નદીને સાંકડી બનાવી દેવામાં આવી છે. તમે ખુદ વિચારો કે આવી રીતે નદીના વહેણનો રસ્તો બંધ કરી દેવાય કે વહેણ સાંકડું બનાવી દેવાય તો એક દિવસ તેના કારણે મોટી દુર્ઘટના તો ચોક્કસથી બનવાની જ. જો કે આ કેસમાં એક જાગૃત નાગરિકની રજૂઆત પછી કલેક્ટર અને તંત્ર જાગ્યું છે.
તો અમે જે કલેક્ટર સાહેબને અરજી આપેલી એની અનુસાર કલેક્ટર સાહેબે માંગ્યું કે આ બાંધકામ નદીની પહોળાઈ ઘટી રહી છે કે કેમ, એનો સ્પષ્ટ અભિપ્રાય આપ્યો. એનો સ્પષ્ટ અભિપ્રાય આવી ગયો છે કે આ પહોળાઈ ઘટી રહી છે અને આ ત્રીજી ઘટના ન બને, મોરબીની પ્રજાની જાનમાન ન થાય, જાનમાન હાલી એના માટે આ ત્રીજી નોટિસ આવી અને સરકારશ્રી જાગૃત થઈ ગઈ છે.
સવાલ અહીં એ થાય છે કે 1979 જેવી હોનારત થઈ તો જવાબદાર કોણ? મચ્છુ નદી પર કોણે કમ્પાઉન્ડ વોલ બનાવી છે? ગેરકાયદે કમ્પાઉન્ડ વોલ બની ગઈ ત્યાં સુધી તંત્ર ક્યાં ઊંઘતું હતું? શું મોરબીમાં ફરી હોનારત થાય તેવું તંત્ર ઈચ્છી રહ્યું છે? હાલના દ્રશ્યો જોતા તો એવું જ લાગી રહ્યું છે, કારણ કે નદીના અડધા પટ સુધી કમ્પાઉન્ડ વોલ ખડકી દેવામાં આવી છે. ત્યારે આવી ગેરકાયદે વોલ બનાવનાર સામે ક્યારે કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. Harnish Joshi, VTV news, Morbi.